જો જીરામાં કેવા કેવા રોગ આવે છે યાર, આ તો બહુ મોટો રોગ છે, તમને દેખાડું છું. આને શું કહેવાય? આ છે જીરું સુકાઈ ગયું છે, આને હુકારો કહેવાય. જે આ આવે ને તો આખા આખા ખેતર વી ગયા. જો આ ખેતર જોઈ લો તમે, ખેતર દેખાડો સુભાકા.
સેવ જેવું છે તો.
જો ખાવી છે સેવ ઉસળ.
આ જીરામાં આવી જાય તો પથારી ફેરવી નાખે કે બધું.
આ મૂળ ન હોય, કાંઈ ન હોય તો એમને વધે.
અને મૂળિયા જ ન હોય, એમનામ હાલ્યું જ જાય.
ન હોય, થડ જ ન હોય, એમ નામ વધે. એ જીરું ઉપર નાખ મને કે સોંટ છે પાછું.
રોગ જોઈને કેવું થાય જીરુમાં?
જવા દે ને તું ભૂંડા, જવા દે ઈ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું મારા નવા યુટ્યુબના વિડીયોમાં, બ્લોગમાં. તો આવી ગયો છું હવે હું જીરામાં, બરાબર? ઘણા ટાઈમથી ઘરે હતા જ. આ છે મારા કાકા, જોઈ લો પાછળ. કેમ છો સુભાકા?
બસ મજામાં. હવે આપણે જાય.
હવે જ આવી જીરું છે ભાઈ સારું, જીરામાં આટા મારવી છે હવે. જીરું તો ઘણું સારું છે. કેટલા વીઘામાં છે સુભાકા જીરું તમારું?
જીરું છે 55થી 60 વીઘામાં છે.
55થી 60 વીઘામાં જીરું છે સુભાકા, ભૂકા કાઢવાના છે. ઘણું જીરું તો સારું દેખાય છે હજી. જોઈએ આગળ કેવું કેવું છે, તમને દેખાડું જીરું તે. લ્યો બન્યા રહેજો આગળ વિડીયોમાં. આ જીરું છે જોઈ લો, આમ સારું છે. ઓલા જો જોવે છે ને રોગ થાય બધા, કેટલી જાતના આમાં રોગ આવે છે. આખે આમાં જો તમે જો ખાલા પડી ગયા છે બધે. આને શું કહેવાય સુભાકા?
જીરું જેવી પ્રજાતિ આવે.
તો જો જીરામાં કેવા કેવા રોગ આવે છે યાર, આ તો બહુ મોટો રોગ છે, તમને દેખાડું છું. આને શું કહેવાય સુભાષ કાકા?
આને સારી આવી ગઈ છે, આનાથી જીરું બગડે.
જો આ છે જીરું સુકાઈ ગયું છે, આનો હુકારો કહેવાય. જે આ આવે ને તો આખા આખા ખેતર વી ગયા. જો આ ખેતર જોઈ લો તમે, ખેતર દેખાડો સુભાકા. આ જોઈ વી ગયું નહીં, આ ખેતર વી ગયા છે. ખેતર કેટલું, કેટલા વીઘાનું ખેતર છે?
7 વીઘાનું.
બહુ રોગ છે આમાં તો. હું આ શું સુભાકા ધોળું ધોળું છે?
આ ઝાકળ પડે ને એનાથી સારું આવે. આ સારું છે, આનાથી જીરુંનો વિકાસ નો સારો થાય અને આનાથી જીરુંનો વજન ઘટી જાય.
દેખાડો જીરું. જો
આ જોવો, આ સફેદ સફેદ થઈ જાય. આમે કેમ દૂધ ઉપર રખ્યા ઉડાડ્યું હોય એવું થઈ જાય, એનાથી નુકસાન થઈ જાય.
આ ધોળું ધોળું છે, ધોળું ધોળું દેખાડો, જીરું રોગ છે એ બધો. આ ખાવી ને આપણે જીરું એટલે આપણને રોગ સોંટે પાછો. એટલે આ જીરું કઈ કામ નહીં છે.
આમાં હવે છાંટવાની આવશે દવા.
કેટલીક દવા છાંટવી આમાં રોગ તો જો તમે.
આનો એક રાઉન્ડ થાય છે 10,000 રૂપિયાનો.
ઓહો, એ બહુ મોંઘું જીરું. આખું ખેતર તમે જુઓ, આખું પીળું પડી ગયું છે.
આ હુકારો કહેવાય.
એટલે આ હુકારો શું આ તો આપણે યાર એમ કહેવાય મનો આશા હુકવી નાખે એવું લાગે છે ઈચ્છા હોય બધા. આમ જો આ કેરો હુકાઈ ગયો છે.
આખો આખો કેરો હુકાઈ ગયો.
આમાં તો ખોટમાં જવાના આપણે. આપણે હવે ગોવા જવાનો પ્લાન કેન્સલ થવાનો એવું લાગે છે મને તો. આપણે ગોવા જવાનો વિચાર ગોવા નહીં.
જો આ તમે જોવો, જીરું નથી આમાં તમને લાગે જીરું છે.
આ ખડ જો કેટલી ખડ આવે છે આમાં તો. જીરા જેવું ઝાડવું છે, છોડવો જો ને. આમ નફાવટ પાકે ને જેવું જ છે. એ માણસ જેવા લાગે પણ માણસ હોય નહીં.
આ જીરું હારા ભાઈ, જીરું કંઈક દેખાડો સારું હોય. હાલો તારે એક ખેતર જોયું હોય, બીજા ખેતરમાં જ આવી છીએ અમે. આ ખેતર તો બહુ મોટું લાગે છે.
આ 18 વીઘાનું.
18 વીઘાનું ખેતર છે જો.
લાંબા થઈ ગયા 18 વીઘામાં પાણી વાળી વાળીનો.
આમાં તો પાણી વાળી વાળીને લાંબા થઈ ગયેલા છે.
હા, દવા છાંટી છાંટીને ખંભા તૂટી ગયા.
બહુ મોટું છે. આમ શેઠ હોય નથી બતાવતો આનો તોય બહુ લાંબુ છે. હાલે હાલે થાકી જવું. આમાં રોગ તો છે જ, તો દેખાડું એટલે રોગ તે તમે લ્યો.
ક્યાંક ફરે એવાય રહ્યા રે, આમાં તો હાવ તૂટી ગયા ટાંગા.
તાર હવે ટાંગા તૂટી ગયા. ઓલું પીળું દેખાય ને, ઓલું પીળું દેખાય છે ને જે ઈ જ ઈ વહી.
એમાં થોડુંક વધારે પાણી વહી ગયું છે, એના લીધે એ પીળું પડી ગયું છે. બોલ, હા, એની માને આ નકામું કહેવાય.
આ તો કેવું ગયા કે થોડુંક પાણી ઘટે તોય સુકાઈ જાય, આ પાણી વધારે થાય તોય સુકાઈ જાય, ઓછું પડે તોય સુકાઈ જાય. આમ તો આમ કુંડાળા પડી ગયા છે અમુક અમુક તો પીળા જોવાન જેવા. આ તો જીરાનો રોગ ભાઈ બહુ મોટો કહેવાય. ખેતર વ્યૂ જાય આનાથી તો આપણે વેચીને તો.
તમારા ઘરે જે જીરું આવે ને ખાવાનું એ અમે પકવી હો.
હા કયો તો શું બકાય કે ઓલું કરે.
આપણું જીરું તમારે આવે અમે પકવી. જો આ જીરું હો.
આમ જો આ સારું આમાંય છે, ધોળું ધોળું થઈ ગયું જો, ચરબી જામી ગઈ લાગે છે મને, માણસ જમી જાય ને એમ. કેટલી મહેનત કરીને કરવી છે ભાઈ, અમારે ફોર્ચ્યુનર ને એવી લેવાની તો હોય.
હા, અમારે કઈ ટુ વ્હીલર ઉપર રખડો ન હોય એક ધારું.
તારે હું જીરું તો આમ તો થોડુંક કેવડાવ એવું છે, આ રીતે બધું પીળું જ પડી ગયું છે. આમાં સુભા
સારું છે લ્યો, મસ્તીનું. જો સુભા, તમારે આ મહેનત ફળ છે લ્યો.
હવે ફોર્ચ્યુનર આવી જવાની.
ફોર્ચ્યુનર તમે બીજા કાંઈક આવી જાય એટલે પૈસા આવી જાય. જો એલા તમે
બીજા કઈ કે ના
લાવા છે ને આપણે બીજા કઈ, બીજા કઈ લાવા છે ને.
આવો જીરું આરું પાકી જાય લાવી રે.
હવે ઓલા કાકી છે તમારા હોથા કાઢી નાખશે કે. આ જીરું જોઈને તો મન રાજી થઈ જાય છે યાર. આવું જીરું તો હોવું જોઈએ. બહુ મસ્ત જીરું જુઓ,
દાણા દેખાડ, દાણા દેખાડ.
દાણા સડી ગયો. આમ જો આ જોયું ને ફોટો આઉટડોર વાળા લેવા વાળા ગાંડા થઈ જાય અહીંયા તો, એવું જીરું છે. લાઈન બાઈન બધી વાળી લેવી સારું કહેવાય. હું લાઈન બાઈન બધી વાળી લેવાય. કામ પૂરા થઈ ગયા પછી શું છે, તો આપણે ઘરે જવાનું ઉતાવળ હોય પછી.
એક લાઈન વાળવી ને તાર કડીના દાંડા રહી જાય હો કે.
એમ આ જે સીધા કાડા હાથ છે વાળવાનું તો દાંડા રહી જાય ને બધું રહી જાય. જો આ લાઈન છે ડેન્જર, સેવ જેવું છે તો
જો ખાવી છે સેવ ઉસળ.
ઓલા ચાઇનીઝમાં બધા ખાય એવું જ છે ને.
આ એક જાતનો ખડ જ છો.
આ જીરામાં આવી જાય તો પથારી ફેરવી નાખે કે બધું.
આ મૂળ નો હોય કાંઈ ન હોય તો એમને વધે.
આનું મૂળિયા જ ન હોય, એમનામ હાલ્યું જ જાય.
ન હોય, ખડ જ ન હોય, એમ નામ વધે. એ જીરું ઉપર નાખ મને કે સોંટ છે પાછું.
બસ
સારું આ સેવ જેવું તો અહીંયા જ છે. જો સેવ જેવું બહુ બગાડ કરે કા. જો.
આ સેવ જેવું રહ્યું ને, આની જેમ સોટી જાય માથે બગાડ નાખે બધું. ક્યાં ને ક્યાં પોગી ગયો.
જીરું માથે સોંટી એમ આપણી કરમ માથે સોંટી જાય, કરણાય બેસી જાય.
કરમમાં કુતરા કિક મારી જાય. આમાં તો આ સોંટી ગયો તો વધારે કરમમાં કુતરા કિક મારી જાય એવું છે.
જો આ પાકું આવ્યું, જો સીધા જો આ પાકું આવ્યું.
આ પીળું પડી જાય, પાકી જવાનું.
આ વાઢી લેવી એટલે આવી ગઈ ગાડી.
એટલે આ વાટીને ફૂકવી નાખવાનું પછી એમને.
એ એમને સુકાઈ જશે.
હા, વાટીને મૂકી જ દેવાનું ખાલી.
હા, વાઢીને તરત હલરમાં કાઢી નાખવાનું.
આ ખેતર તો સારું છે. આમાં તો પૈસા પૈસા, હોનું છે ભાઈ, હોનું. આપણા રોગ આવી જાય ને પછી એમ થાય હોનું લોઢું થઈ ગયું એવું લાગે છે. જીરું તો છે હોના જેવો, પણ હવે વાતાવરણ સારું રહી જાય ઠીક છે, નકર પાછું લોઢા જેવું થતા વાર નથી લાગતું, કાટ ચડી જાય છે આમાં. મહેનત ઉપર કર્યા ઉપર પાણી ફેરવી નાખ્યું છે. આને તળિયા તો જોવો ખાલી તમે, તળિયા તમને દેખાડું. કોકના આમ ભાળે જ ભેરાટી છે તળિયા તો. આ તો કોઈ જિંદગીમાં નહીં જોયા હોય, આઈના માણસ જ જોયા, આપણી બાજુના જો ભાળે નહીં. આ પ્રદેશ એવો સમજો, આમાં
અને ખાસું નહીં માનો તમે, આમાં ત્રણ જ પાણી પાયા.
ત્રણ જ પાણી પાયા તમને પીળું પડી ગયો પણ. હા હા ભાઈ, બહુ ઓલું છે. આમ હાલ્યા જઈએ. હાલો,
આ શું હે કિસ્સા?
કયું
આ ખેતરમાં બીજા બાજુમાં
ઈ કંઈક છે જે હોય એ કોકનું છે, આપણા એમાં જોવાય નહીં, કોકના માલ ઉપર આપણે નજર ન રખાય. જીરુના શેઠિયા ત્યાં જ છો બાકી ભાઈ, તમને દેખાડો જીરુના શેઠિયા. આ ભાઈ છે જીરુના શેઠિયા.
લાય મછલી.
એટલે આમ આગળ રાખ્યું.
મોટા શેઠિયા, મોટા શેઠિયા,
આ જીરુના શેઠિયા મોટા છે અમારા. આ છે મારા મામાનો છોકરો, નાનામાં નાનો.
મોટા શેઠિયા હો.
નાનો એટલે વાંડ એવું ન કહેવાનું આ પાછું.
હજી વાંઢો છે પણ.
હું નરે નાલે કે
મજામાં.
મજામાં. આપણા વિડીયો યુટ્યુબમાં જાય હો.
હા, એવું યુટ્યુબ ચેનલ છે તમે?
હા લે તો, હા લે તો નથી ખબર. આમણે કર્યું કેટલા વીઘામાં નરેન જીરું કર્યું છે તે?
બોલ બોલ, તારા જીરું વિશે કંઈક બોલ.
150 દોઢો
હે, 150 વીઘામાં જીરું કર્યું છે. મોટા વેપારીઓ રોગ જોઈને કેવું થાય જીરુમાં?
જવા દે ને તું ભૂંડા, જવા દે એ બધું.
હા સિંગ લે, અમે એ જ વિડીયો બનાવી.
હાલે.
આટા મારી મારી હવે થાકી ગયા, તડકો લાગે છે હવે તો. ગરમી થવા મળી ભાઈ ફૂલ, બહુ તડકો પડવા, ટાઈટ પડી રાતે, તડકો એવો પડે છે. જાવી જીરું સારું છે, જાવી છે સારું જીરું જોવા.
તો
દેખાડો તમને સારું જીરું જોવો, મજા આવે એવું. આ જીરું લીલું સમ દેખાય છે કે બગા?
પેલું દેખાય પણ આ
પાણી જ પાયું જો, નાનું છે બધા કરતા, પાણી તાજું તાજું પાયું, ગારો છે, લીલું સમ છે. લ્યો આવો બધા ખેતર હોત ને, આમાં કઈ રોગ આવે? કોકના શેણા બટકાવી લીધા. આખું ખેતર છે શેણાનું તો અહીંયા મફતમાં, મફતમાં મનોરંજન છે તો.
એક પણ પાણી પાયા વગરનું, એક પાણી પાયા વગરનું
જો મફતના મનોરંજનમાં બહુ ન ઓલું કરાય. જીરું સારું છે, જો આપણે બીજું કંઈ નહીં.
મજા આવે, Time pass.
તો હવે જીરામાં ઘણો આટો મારી લીધો છે ભાઈ, થાકી ગયા છે ઘણા. તો જીરું સારું જ છે સુભા કાકાનું વણ, બીજા કાંઈક આવી જ જવાના છે. જોઈએ હવે ફોર્ચ્યુનર બોર્ચ્યુનર તો પ્લાન કરશું, કંઈક સારું થઈ જાય તો અમે તે. તો વિડીયો કેવો લાગ્યો કહેજો કોમેન્ટ કરીને, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ મહેરબાની કરીને. બાકી સપોર્ટ કરતા રહેજો, આવા નવા જ નવા વિડીયો તમને જોવા તો મળશે જ તે. તો મળશું હવે નવા વ્લોગમાં. જય માતાજી.